આ બેહાઈ વેચવી હન ઘરા ગઈ કોક આવત હારું. અને પેલી પાડીને બાપડીને માર તો શેવી જુઓ પડીશું. આવજે વેનું પાડીને જુઓ માર. અરે આ હરોરા પડ્યા હું મોટા ને મોટા. જોજે એ છોકરાઓ, એ છોકરા વાપરતો નહીં. કેટલા જો શિકાર. એ ડોલ પર લાવજે, પાડી નવરાઈએ હરોરા પડ્યા હું.
હું તો સોય ભર લાવવાનું નહીં.
ચેમ બેટા?
મને ફોન લઈ આવતો નહીં.
અય પણ બેટા હા કાકુ થોડો ટાઈમ આપણો
બધા બાજુ ફોન છે મારા ભાઈ બણો બાજુ, મારા બાજુ જ નહીં.
આપા પેલી ભેં વેચવાની હે ને તે કોઈ ઘરાક આવે ને પછી હું તને ફોન લાવી આલું બેટા. ચોક મારા છોકરા ભરતા હો લાવી આલું ભરી આવો.
બસ રોજ કોઈ ફોન લઈ આલું.
તાન બાપડીને કેવા હરોળા પડ્યા હું જોજે. આ બાપડીને બાલ બાલ થઈ જી હે બાપડી. માર જોટી માર બાપડી હારી હે, માર પેલી ભેંસની જોટી હે. અરે છોકરા કેટલા રહ્યો હેડકું તું એ જોઈસી નાઈ રોઈસી.
આયો લ્યો તે વાસમાં લાવવા નહીં.
હા અને બાપડીને હરોળા પડ્યા હું ના ગઈ ગઈ નવરાવું વસ થઈ જાય.
હાબુ ગયો હાબુ.
આ જોજે. અરે આ છોકરા હાબુ ના કરાય, હરોળા પડ્યા હું ચાટો તો
શું થાય? હા બેરો ફોન તે બોલાવ ગ્રાહક, ગ્રાહક બોલાવ ભેંસ વેચવાનો.
બીજી ભરી આય. હા ગરા ગમ ગમમાંથી કોકનું હોગી લાવતાનું
મારે ફોન લાવવો છે
ફોન લાવવો પણ ગરા ગઈ આપવું જો કે હું એવું કરું કે ગરા આવે ફોન તો મુલાય હોવા ભરતાય.
પણ લાવવાના ડોલ
એક ડોલ થયું તા બીજી બે નહીં નવરાવાની.
લ્યો લાવ.
લા છોકરો માર બાપરો કોમ કરે.
અરે ભેંસ વેચવાનો
આ તો અડવાઈ નહીં દેતી કોઈનું, તને ભાડીને ભરકસ આરે જોજે. શું કરવાનું
લે માં
લે
આખા ગોમ ગોદું કરો છો.
પેલા રેન ભેમો બા જોય
શું થયું?
બોલ
હા
એટલે ભેંસોની દલાલી કરું છું.
તે ઉભો રાખ તો છોકરા બોલાય.
એ ભેમા બા આવજો આબાર
અલ્યા હું ચા
આવો કી યાર આબાર શું હેડે
હું સાથે
આવો બે બા આવો.
તાપ તાપ થઈ ગયા.
આ હાલા છોકરાઓને જાના જાના હતા મોટા મોટા કર્યા અને વાહ એમ કીધું ગામમાં લેવા આવે તો બધા લેવાના આવ્યો.
ઓ બાપ થાકી ગયા બે બા તો.
કાકાનો મારી ગયો તડકાનો. હા, રિક્ષાવાળા જ લાવતા નતા તે હેડીને આવ્યો તાકી તો.
અને બે બાબા તે કોક ભેંસો વેચાવો હન
હા ઓવા દલાલી કહીએ ને હું કહીએ તાનું પેટ ભરવા માટે કરવું પડે બધું.
તે મારે તાના ભેંસ વેચવાની હ.
આ ભેંસ વેચવાનો નથી.
હા એ હું કિંમત મેલી થશે
આ રે બો બીજા હમ
આમ તો મારે થઈ જાય
એ તમે નવા છો ને એટલે
મારા તો બેમાબા તમે નવા છો કેટલા મારા સતવન.
મોટાજી એવું ચા.
હ નવન તો ભાઈને ભડક હ એટલે
હા એ તો બરોબર છે. હું કિંમત મેલી ચા?
તે તમે દલાલી હોત તમે જ કયો પેલી.
હું તો હમણાં 25,000માં માગો, થોડી 25 માન દેવાની હોય.
ના ના એમ તો પછી મત હલાતી
ના
બધા એટલે હા તમારે હવે તો મેં લો પડે એમ કહું છું હું.
હોય ના તો ઘેર રાખીએ તો મારો છોકરો દૂધ ખા.
પેલા
અમે તો 70 આસપાસ મેલી હ.
એમ 70 આજુબાજુ
બીજા છે.
ઓહો.
બીજા જ છે તો કિંમત આવે પાછી.
હા, કિંમત આવે
હા, કિંમત આવે તો હું કેટલું દૂધ આલે છે આમ પછી?
દૂધ તો પેલા વેતર વિવાની તાણો 5 લીટર જેવું આલતી હતી.
બરાબર. એટલે અત્યારે તો બીજા વિચાર તો પાછું વધે
બધા.
હા,
એટલે તમારે હા 6 હાથ જેવું ખરું, હલા 6 હાથ જેવું તો આમ તો
આ 7 લીટર જેવું હાલે.
ની અડવા દે ભેમાબા,
હા તો બરોબર. તો
નવા છો ને એટલે તમે
તમે નવા છો ને એટલે ની અડવા દે.
પછી મને ચા પાણી ના કરી આલજો પાછો.
અરે ચાલશું ભેમાબા,
તો પછી બોલાવ કલાક બોલાવ.
બોલાવો.
ફોન કરીને કહી દો.
હા, તો પછી હાલત બોલાવી દઈએ આપણે. અમારે પાછા ગલાક વ્યવસ્થિત છે ત્યાં છે લોકો પાછા. હા,
હારું તાન ભેમાબા, તમે આવું કરો તે તમારું એ હારું થાય.
અને તો છોકરાએ નવો ફોન લઈ આવ્યો, તો છોકરાએ નવો ફોન લઈ આવ્યો મને
નવ પાલ લઈ આલ્યો
મારા જ ના માને લઈ આલતી બે મારા ફોન.
આવડતું તો નહીં પાછું. તો લાવવાનું બેટા, તમારે તો કમાની બધું બેહવા ઉપર છે તમારે, તારે સમજવું પડે તું બધા.
મારા બધા ભાઈ બનો લાયા ફોન માર.
તાન.
આ ભેંસ વેચે લાવીએ જ નવો મમ્મી કે
હા ભલે, બંધ થતો લેવા. અને પાછું કોઈ ઉપાડતું નહીં, આ તો ખરાબ બપોર છે કે હું કરી છું બધા.
હેલો,
અલ્યા છે શું કરો છો?
કોઈ ના, બોલો બોલો. પેમાં એવું કહેતા હતા?
અલ્યા પેલું ભેંસ હાલી છે અને બીજા જ વેચલ છે.
હા, એવું છે?
હોવા તે લેતા તમે કહેતા હતા તે વ્યવસ્થિત ખોલી છે ભેંસ આમ.
હા, તે પાછ પેલી બે વતાઈ છે એવી ના વતાતા, મારે તો પેટ્રોલ ના પૈસા પડી જાય.
એ તો નથી યાર, બરોબર. એ તો હાલ મસ્ત ભેંસ છે પાછી. હાલ હું એકને જ ઊભો છું, જોવે થઈ ગયો કહું છું.
હા, એવું છે? તે અત્યારે હાલ આવી જાઉં?
ઓવા અમારે એ તને પેલા રસ્તા ના જતા પાછા, હાલે ડાયરેક્ટ રસ્તા આવજો.
હા, તે કશો પેલું નેરિયા વાળું છે ને?
ઓ હા,
હા હા, કિંમત બી થોડી વ્યવસ્થિત કરાવજો,
ને ના અડી
આ કિંમતમાં તો ના જવું પડે, બીજા જ વેચલ છે પાછું કિંમત.
હારી હોય તો. હાર હાર, હેડા તો હું આવું તાણ.
હા તો દૂધ હાલવું હાલે છે પાછી એમ તો.
હા હા,
આવો આવો તમે જલ્દી આવો, કિંમત કરાવી દો.
એ હાર હાર હાર, હા હા, આવો.
હા હા હા, આવું જ છું, આવું જ છું.
હું કીધું ભેમાબા, આવું છે?
ઓવા તો તમારે કચ્છો વાંધો નહીં.
સમજી ગયા જો બે બાબા તમે.
તો તમારે બે બે પાસે પૈ ગયો હતો છેટ આવું હું હાલ ઘેર જઈને પાછો આવું, બરોબર?
આવજો હો ભેમાબા, એટલું કરી આલજો.
હાલ જ પાછો આવું છું.
મારા છોકરો રીવાનો છે ફોન લેવા.
અલે કચ્છો વાંધો નહીં, તમે બેઠા આજ લગભગ હોજ ઉડી જતી લે છે.
હો
હા ને? હા,
હા હા
લે છોકરા, આવતું પોણી પઈ દે બે હોની હો, અને ત્યાં
હા
કદાચ કોઈ વેપારી આટલા આવીને બોલે ને મારું નામ લે ને તો કે ફોન કરાવી એવાનો રોહિતભાઈ નામ છે પાછું.
બાવું. હા હા હા, તે તાર મોકલજો હો.
હા, શેઠનું નામ. હા, હું આવવાનું હાલ જ પાછો આવું છું.
હા
હા, હવે હું ભેંસો પાઈ દઉં તો
હા, છોકરા પઈ દે એટલી કર, હું પેલું આખું પાછું કોક કરી નાખું હેડ.
આ પોલા ખેંચી લો, ગળા ગાવાનું ચોખ્ખું જોવો કે.
હા, ખેંચી લઉં હેડ.
શેક આવ્યો આગળ, બોલો, હજી કોઈ દેખાતું નહીં.
આવા આવા પેલા હેડા તમે ત્યાં જવા મને તો યાર.
હા, ઘર દેખવાનું છે હવે.
આજે કોણ એ યાર કઈ હજીને પાછું એક છાપલું હશે એક બેહો બધું.
ઓહો ઓહો, એ હાર હાર, આઈ ગયો, આયો આયો હવે.
હા, એ પૂછવામાં નામ લ્યો.
ભેમાભાઈ મોકલ્યા તો હોન.
હા, ભેમાભાઈએ મોકલે.
આવો આવો ભાઈ આવો.
એટલે છોકરો છોકરો વાત કરાવો મને.
હા, લ્યો આનું છોકરાને તાણ.
ભેમોબા બોલો ભેમાબા.
હા, ભેમાભાઈ
અલ્યા છોકરા, તાર મમ્મીને બોલ્યા વાત કરાવ, હું આવું છું હાલે.
હા આવો આવો ઉતરો આવો આબા.
હા
મમ્મી મમ્મી
હું સા છોકરા
આ આયા ઘરાક.
ઘરાક આયા અને પેલા પેમોબા આયા
ઓવે ભેમોબા આવો ફોન કર્યો કોઈ હેડ્યો ઘેરથી.
ફોન કરે આવો બે જોવા હે.
વાત કરો છોકરા. હવે બે જોવા આવ્યો. એટલે ભેમાભાઈએ ફોન કર્યો તો.
બેમાબાઈ ફોન કરે.
હવે શું છે ભેમાભાઈ?
ભેમોબા આવતા રહે છે એમ હેડે તને ફોન કર્યો
હા, અને મને કી કરશું ને હું?
એટલે હેડે થાય રે ચપ્પલ પહેરવા જતા ઘેર.
હા તો બોલાવો ફટફટ ભેમાભાઈ બોલાવો.
છોકરા વાત કરી હતી પેમાભાઈ?
ફોન કર્યો ભેમાબા
અને કઈ બે જોવા હતી?
આપણે હેડે બેસે હતી.
અરે બે સમાન
ભેમાભાઈએ મને ધક્કો ખવડાવવાનું કયું લાગે છે.
હેડો હેડો જલ્દી ભેમાબા.
હા આવ્યો.
પરસો બેમાબા આમ થઈને આયા હોય તો
તમે રસ્તા તો જો ત્યાં શું દોડાવો છો?
સરખું
ના ભાઈ છે
બોલો,
આજે બેઠા.
બે તો જોઈ લીધી છે બરોબર. શું કિંમત મેલી છે તે?
કિંમતમાં તો એવું છે ને, અમારે ઘર જેવો સંબંધ છે બરોબર.
હા
આ બચારા માન દીકરો બે એકલો છે બરોબર.
બરોબર.
આમાં તો દવાખાના બીજા જ વેતર છે બરોબર.
હા, દૂધ બૂધમાં?
દૂધ બૂધમાં જોવું નહીં પડે, પહેલાં જ કરતાં બીજા દૂધ હાલું હાલે, ખબર છે ને તમને?
હા, એ તો ખબર છે.
હા, તમે તમારા તબેલો છે એટલે તમને બધી ખબર હોય બરોબર.
હમ
આ તો તમે ક્યાં ક્યાં કરતા ને હાલી ભેંસ હાલી ભેંસ એટલે મેં તમને ખોલી આવી. જો મને વધારે કહેજો 77 જેવી કિંમત મેલી છે, પણ વાંધો નહીં, તમે 75 76 સુધી હું કરી આલ્યો પાછો બરોબર.
ઓ બરોબર.
હા, તમે પછી ભેંસ હાલી છે તો તમારે દૂધમાં બૂધમાં જોવું નહીં પડે, તમારા તબેલામાં પાછી પોહાય.
ઓ હા, પણ એ શેકડો તો જો તમે
અને તમારે જાગલો શું કરવા છે? તમારે જાગલો દૂધ ડેરીમાં ભરાવા જવાનું છે.
ડેરીમાં ઠીક વાત છે એ બધું, એ તો મને ખબર પડે.
અને પાછો હા પાછું 35,000નો તો વીમો છે પાછો.
હા, 35,000 નો જ છે.
ઓતાનો 35,000નો વીમો બીજો બીજો હતો પણ પચી ગયો છો બરાબર. એટલે હાલ બીજો જો છે. હું આગળ ઈવન વાત કરું કે કિંમતની બરાબર.
કશે વાત કરો થોડું ઓછું થાય તો કરજો કે.
આ તો હું મારી કહું, તમારે આજુ સુધી નુકસાન પડી દીધું યાર કદી.
ના, નુકસાન તો નહીં પડાવી દીધું, પણ થોડું આમ કિંમત હરખી વ્યવસ્થિત કરાવજો કઈ.
પણ પાછો આ પચા પાણી પછી
અરે એમ તો સમજી ના આલ્યો, 5 25 વધારે આલ્યો, 5 હાલ તો 10 આલ્યો તમને.
હા માન્યું એ એટલે જ હું તમને પહેવાનું બીજા કોઈ મને યાર તો પાછો
હા તો જો આપણે વાતચીત કરો આપણા બરોબર, અને થોડી આમ બને તો હાઈટ સુધી આવત કરજો કે.
હા હા
હો
શું કીધું ભેમાબા?
જો છોકરા, ભેંસની કિંમત થોડી ઝઘડાની એવું આખી પાછી છે કે કિંમત તો 70 સુધી તો ના પાડ્યો છો, બરોબર? પણ તમારો તો 69 કે 68 સુધી કઈ હાલે છો.
એ આટલું માને કયો.
બોલો, હું કેવું થાય તમારું?
68 સુધી.
અત્યારે 70 સુધી હું તો આન કરું છું, બરોબર?
70 સુધી કરજો થાય.
તમે 70 સુધી કરી આલો.
દૂધની તો હવે એમાં ભાસલ આ વખત તો.
જો આ 70 71 સુધી કોશિશ કરું છું, બરોબર? 70 સુધી ચાલશે આમ કિંમત ચાલશે હતા?
હવ ચાલશે 70 સુધી.
70 આસપાસ ચાલશે.
ચાલશે ને? હા, તો પછી 70 સુધીમાં ઓકે કરી નાખા, બરોબર?
આ તો બે માં હું આલુ એ ના, પણ આ છોકરો લોહી પીજોસ મારે કે નવો ફોન લાવબોસ મારે એટલે.
હા, ના ના, બરોબર છે. હાલો, હું વાત કરું.
હો વાત કરજો તો એ હો.
એ હા.
ઓહો, અને બોનું બોનું હાલતા હોય લઈ લેજો.
હા, જો કીધું તમે આગુ પાછું કરો છો તે હોય બધાને 76 સુધી કીધું, પણ તો હજી 5-6 હજાર ઓછા કરી આલો.
બોલો, શું કરી એમાં ભાઈ? હા, એટલી કિંમત તો વધારે પડે પછી.
તો તમારે તો ઘરના કાઢવાના છે તો 12 મહિના 6 મહિનામાં તો કિંમત પાછી કાઢી આલે હવે યાર. બોલો.
મારું શું કરવું હવે? હું તે એનો શેકડો મોટો છે, લઈ ગયો તો હારી ઉપાધિ તો સજ. મારે કદાચ 12 મહિના દોઈને વેચી માર્યું હોય તો વિચારવું તો પડે. કોઈક બીજું ગ્રાહક તો લે ને આપણે તો લઈ જઈએ, પણ કોક તો કરવું પડશે હારું. હે ભેમા ભાઈ, થોડી કરાવ કિંમત હરખી.
હા,
હજી વખત પૂછી જાઓ.
અત્યારે પછી એ તો 72 અને 76 સુધી કીધું અને પણ પછી નુકસાન ના પડે બચા, મારા દીકરો એકલો છે યાર, પછી એટલે સમજવું પડે, સમજ્યા જેવું છે ને. કે તમને ખબર છે ને, હું 10-15 હજાર રૂપિયા કિંમત ઉતારી મેલું બે એની, પણ આ તો બે હાય આવે છે ને બચાવો, મારા દીકરો એકલો છે બચારો.
ગરીબ છે.
ઓહો, એટલે દૂધમાં જવું નહીં પડે, મારે દૂધનો રસ્તો જ હોય છે ને પાછો આવવા જવાનો, એટલે હું હાઈ પાછા ઓળખું છું એને પાછું, એટલે સમજ્યા જેવું છે આમ કિંમત બિંમતમાં.
અરે ભેમા ભાઈએ તો કીધું છે, પણ હારું વિચારવા જેવું છે. શેકડો હારો મોટો છે અને લઈ જાય ને તોય હારું દૂધમાં તો જોકે બરોબર છે, પણ હારું શેકડો મારા 12 મહિના દોઈ અને વેચી મારે તો શેકડામાં કોઈ ગમારા નહીં, એટલે મારા હારું બીજી ઊભી પડશે.
હા ભેમાભાઈ, આ કોરી
આવો મંગાભાઈ.
ચમ આ કોરી?
અલ્યા, તમે આ બાદ તમે બોલ્યા પડ્યા તો.
તમે ચમ આ કોરી બોલા પડ્યા? હું તો
અલ્યા, હું તો આ બે હો અને હતી તે જોવા ગલાક લાવ્યો તો.
નકર મારું ઘર પેલી સાઈડ જ છે.
એવું થાય?
ઓવા.
હા, બરોબર.
એ છોકરા,
હા,
હા
પેલા તાર કાકો આયા છે ને તે કોક ડુંગું ના ગાલ
હા, કાઢો કો અહીંથી ઓને ઓન ચાપીઓ બોલે નહીં, ઓન કાઢો.
ઈ વંશીકર કોણ હમાસાર આલ દેસ, તરત ટપકી પડું છું આઈકણ.
ઓય ભેંસ નહીં વેચાવા દે, ફોન નહીં લાવવા દે, મને એવું લાગે છે રે કાકુ.
એ ત્યાં મજા આયેલા શું તાર તું વાપરજે, હું વાતો કરું બે મોબાઈલ બે જણા.
કયો
એ તો ચાલ, તો પાલમાં હાલી પહેરવા હોય તો નહીં તમારા?
ભેંસ તો મારા પાસે જોરદાર છે તાણે, અને મહિનો બે મહિના હાંકવા ને તો જોરદાર છે તાણે, અને હાલવાની એ સસ્તી છે.
હા, ઓ તારી છે. હા, ના હોય, સાચું કહો છો? હો, હે તો આમાં કેટલા વેતર છે?
તમે અહીં જોઈ જાઓ, પછી કિંમત કરીએ.
એમ આમ અંદાજ હતો મેં કહો તો પછી હાલ ગલાક છે તો પછી તું લઈને આવું હું તો ગલાક ના હાલી બેટ નહીં ગમતી.
તો
ઝઘડો મોટો છે.
55-50 હજાર મારવાની છે મારે
55-50 હજાર. અને હબલા કહો શેઠ તો આકા છે.
એટલા સુધી.
હું કે કેટલા વેતર છે?
બે વેતર.
બીજું વેતર બરાબર.
ઓહો, ઈવન છે ખબર છે કે મારા ત્રીજું ચોથું વેતર છે, મારે તો ભેંસ વેચવાની જ છે ને. અને પોરાય ડોશીનો વગાડ્યો તો ઉપરથી ડોશીએ મને માર્યો તો ખાલી ખોટી મારે તો માર ખાવી ના ખાતી ડોશીને ભેંસ તો વટકારી જ દેવી છે, ભલે થોડા પૈસા ઓછા હાલ પણ વેચી જ દેવી છે, પાર આવે.
હા છે આ બાજુ આવો કહું છું.
બોલો
હા બા તો હબલા કહો.
હમ.
આમ તો આજે બે તમને નહીં ગમતી છે આમ?
ના, બે ઓછી અનુકૂળ મને પેલા શેકડાના હિસાબથી. મારે પાસે 12 મહિના દોઈને પછી બીજા આલવી તો પછી વધુ ના આવે.
હા હા, છેગલા છેગલા નહીં બરોબર નહીં તો ના ગમતી હોય તો વાંધો નહીં.
હમ હમ
હવે બીજી બે છે તો તમને બતાવું પછી.
કઈ બાજુ છે?
તમે કામ કરો.
બેમાં ભાઈ ચા પીવા આવજો, હેડો મારા.
હા ચા પીવાનું આવું પછી.
ઓવા
એ બે માબા ઈને જાઉં મંગાબેની,
હા
હાલો મારી ચા મેલ્યો.
હું મંગાવું ઠંડુ પીવું હોય તોય
આ તો મારા ભાઈબંધ છું યાર.
અમારી નહીં પીઓ.
ભાઈ બંધ પણ.
આટલા સુધી આયા છે તમે જવું પડે કે?
ના મારા આવજો હો, તમારું કોમ થઈ જશે.
આવું આવું ચોક્કસ આવું.
એ મંગાભાઈ
હા કશો વાંધો નહીં.
હા
ઉભા રહો કે મારે બે જોવા આયા તમે, ચાલો ઊંઘું ગાલો હમાય.
હાલો કે અમારે.
હા બ્લોકો હા
કે મારે ચો ડુંગું ઘાલવું છે, હું તો ખાલી એમને ચા પીવા બોલાવું છું.
હા તો ખલા.
તમે ચા પીવા આવજો ને, હું જઉં.
હા તારે જો હું આવું. હા હા તો તમારે કે છે એટલે ગમતી નહીં પાછી.
પણ
છેકલો આમ મોટો છે કે આમ એટલે શેઠવાનીને માલે તો પાછો લોચો પડે એટલે નહીં ગમતી.
ભેમાબા નહીં મારે.
અને કિંમત વધારે પડે છે એટલે.
હા આવજો બાગ બે માવા.
છોકલા
એમ કહું 2000 તો વધારે આપશું, કોક કરી આલો,
છોકલા 2000નો સવાલ નહીં મારા બેટા.
કોક કરજો.
જો ખબર એમાં કેવું હોય ખબર છે? આ તો લોકો છે ત્યાં લોકો છે બરોબર. ઓન ભેટ ના ગમે તો ના લે. તમે અત્યારે હાલી મેં કહો ને 40,000 તોય હમણાં ના લે. પછી એને વસ્તુ હોય ખબર છે? આ તો 12 મહિના નાખીને કાઢી નાખવા વાળા લોકો વાળા.
હા તે પોહાટું દી કરાવો, પૂછો તો ખરા પોહાટું દી.
પૂછી જોઈએ. હાથ હું શેઠ આ બાજુ આવજો કહું છું.
બોલો બે. હા.
થોડી કિંમત ઉતરે છું બરોબર, પણ તમને બે ગમતી નહીં તો આપણે હાલ આવ્યા હતા ને ઓન કહેતા ના તો કન બે જોઈએ આપણે કહું છું બરોબર.
હમ હમ વાત સાચી જ તમારી, પણ એ તમારે આલ્યું હોય ને તમે હાઈટ સુધી કરી દો, લઈ જઈએ આપણે.
હમ
આપણે દોવીએ નહીં, જોવીએ નહીં.
આઈએ હા તો પછી
હા હા, એ પૂછી જુઓ તો ડાલું હું મગાવી દઉં અને ભરાઈ દઈએ હાલ હાલ, વાયદો જ નહીં, રોકડા પૈસા.
પણ હોપલા કહો પેલી પાછી મેં ગલે બેસી વન લીહાલી છે ને તે એ હાલી છે બેસતો તો.
હા હા હા, તે એક ગમશે એ લઈ જાઓ. આપણે અમે બેહો તો આપણે બેહોનો ધંધો જ છે અમે.
હા તો એક કામ કર, આ સુધી લેવા દો અને હેડો મને અંગાથી આપણે ચા પીવા જઈને આવીએ એટલે પછી આવા ચા એવું કરીએ કિંમત તમારે હાથે ના આવે તો.
હા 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 હા, તો હરખે બે અંગાથી ભલ્લી હું હતો સર.
હા આવું કર્યું બરાબર.
બરોબર ને? એક ફેરામાં પતી જાય.
હા, અમે તમારે ત્રણ ભેંસો લેવાની છે, બે તો થઈ ગયા આટલામાં આટલામાં પછી બીજી.
હા, મારા જ કેવું છે શેઠ, આમાં કેવું છે ખબર ભાઈ કે મારા તો દોવાની બરોબર, અને પછી એમ લાગે કે 2 લીટર કે 1 લીટર કાઢો દૂધ એટલે બેસી મારવાની અને નવી ભરતી કરી દેવાની.
હા હા હા, તો એ તો એટલે હા, એ જ એટલે બરાબર. આપણે લે હડો, ચાલ માનજો, તમે આગળ નીકળો.
કશો વાંધો નહીં.
હું ઓ ત્યાં આગળ નીકળો, હું આવું પાછો.
એટલે પેલ બાદ જવાનું છે આપડે. એ હારો.
હા,
એ ભેમા બાઉ કરી છે મેડે શેઠ.
જો છે ભેંસ ગમતી નહીં બરોબર, એટલે કીધું કે હું ભેંસ તો બીજી રાખી લો, પણ ના પાડે છે. તમે કીધું અને પૂછું પણ તો ના પાડે છે કે નહીં મેલાવે એવું, બરોબર. એટલે તમે હરખાઈ હશે, બીજું ગલા હશે, હું ના પાછો. હા ને, હા ચાલો.
કોઈ ના ના પાડતા હોય તો તાર.
આમ તન આપણને ના લેવા તો ઢોલેથી ના આપે ને કોકને.
આ તારા કાકા ડુંગુ ગાલે છે. આ ભેમોભાઈ હોક કહેતા,
એ ડોહો તે ડુંગું ગાલ્યું છે મારે. ફોન નહીં લાવવા દે મને.
આ ભેમોભાઈ હોક ના પાડતા અને આપણું હારતા એ નહીં જોયું જતું.
એ નહીં ગમતી ફોન ના.
મિત્રો, અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. અને તમે પણ આવું મંગાબાઈના જેવું ના કરતા, કોઈની ભેંસ વેચાતી હોય તો વેચાવા દેજો.